નમસ્કાર મિત્રો અને બધાને મારા હર હર મહાદેવ હર. મિત્રો, આજે આપણે બહુ ખાસ વાત કરવા જઈ રહ્યા છીએ કે એના વિશે છે કે કપૂર વિશે છે. મિત્રો, વાત એ છે કે સ્ત્રીઓ કપૂરનો એક નાનો ટુકડો જો આ જગ્યાએ, આ ઘર પાસે, ઘરની અંદર આ ખૂણામાં મૂકી દેશે તો તેને ધનનો વરસાદ થવા લાગશે. મિત્રો, હા મિત્રો, ખાસ કરીને હું જે હમણાં આ વિડીયોમાં આ જગ્યાએ જણાવવાનો છું ત્યાં કપૂરનો ટુકડો તમે રાખશો તો ઘરમાં સમૃદ્ધિ અને ધનનો વરસાદ થશે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, બધાને મારા નમસ્કાર. આપણા નવા જ વિડીયોમાં આપનું બધાનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને પહેલા તો જે પહેલી વાર આવ્યા છે આપણી ચેનલમાં તેને ખાસ કરીને સાચા દિલથી કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બનેલા રહે. મિત્રો, હવે આપણે વાત કરીએ, આજનો ટોપિક છે કપૂર વિશે. કપૂરનો ઉપયોગ કેવી રીતે અને તેના કપૂરના ફાયદા અને કઈ જગ્યાએ કપૂર મૂકવાનું છે, કયા ટાઈમે કપૂર જગાવવું જોઈએ, ક્યારે કપૂર જગાવવાથી ઘરમાં ધનનો પ્રવાહ વધે છે, ક્યારે આપણે કપૂર જગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મિત્રો, તો આખો ટોપિક આપણે આ વિડીયોમાં જાણીશું, તો ધ્યાનથી સાંભળજો અને તમારે આ ઉપાય કરજો, પછી કહેજો નીચે કમેન્ટ સેક્શનમાં કે આ ઉપાય કર્યા બાદ તમારા જીવનમાં કેવો ફેરફાર આવ્યો છે. મિત્રો, ચાલો વિડિયો તરફ આગળ વધીએ. મિત્રો, જોઈએ તો આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ, ખાસ કરીને એ કપૂર કોઈ બીજો ઉપાય ખરો, કોઈ પણ બીજો ઉપાય આપણે કરીએ છીએ. મિત્રો, આપણે આનો જવાબ આ મળશે આજ વિડીયોમાં. શાસ્ત્રોમાં પણ ઘરમાં કપૂર બાળવાનું કહ્યું છે. મિત્રો, ભગવાનની પૂજા સમયે તમે કપૂર બાળવાથી પૂજા સારી થાય છે, શુભ થાય છે અને તે પૂજા ફળે છે એમ આપણા શાસ્ત્રમાં લખેલું છે. પરંતુ તમને નહીં ખબર હોય, તમે જાણતા જ નહીં હોય કે ક્યારેય પણ તમે જાણવાની કોશિશ પણ નહીં કરી હોય. પૂજા પછી દીવામાં કપૂર સળગાવવામાં આવે છે અને એવું કરવાથી તમને શું ફાયદો થાય છે. મિત્રો, ખાસ કરીને આ બધા ઉપાયો લાલ બુક, લાલ પુસ્તકમાં લખેલા છે. મિત્રો, લાલ પુસ્તકમાં પણ કપૂરને લગતા ઘણા બધા ઉપાયો કહેવામાં આવ્યા છે. હા મિત્રો, માત્ર એટલું જ નહીં પરંતુ કપૂર આપણને શ્રીમંત પણ બનાવે છે. અમુક ખરાબ માણસો હોય છે જેની બહુ નજર ખરાબ હોય છે, તેનાથી પણ આપણને કપૂર બચાવે છે, પણ તમને જરા પણ ખ્યાલ નહીં હોય તો મિત્રો, આમાં વિડીયોમાં આપણે એ ટોપિક ઉપર વાત કરીશું કે કપૂર કેવી રીતે કાળી નજરથી બચાવે છે, ખરાબ માણસોથી બચાવે છે. મિત્રો, ખરેખર તમે જુઓ તો કપૂરનું આટલું બધું મહત્વ હોય છે જે કોઈને ખબર જ નથી. મિત્રો, હાજુકા જોઈએ તો શું કપૂર સળગાવવાથી ઘરમાં સાચું સુખ સમૃદ્ધિ આવે છે? શું કપૂર સળગાવવાથી આપણે પૈસાવાળા ધનવાન બની શકીએ છીએ? શું કપૂરનો એક નાનો ટુકડો જે બધી જરૂરિયાતો પૂરી કરી શકે છે? મિત્રો, એક ગુરુજીના ઉપદેશ પ્રમાણે એક વખત એક વ્યક્તિ ઉઠીને આ બધા સવાલો પૂછતો હતો કે કહેતો હતો કે ગુરુદેવ, ત્યારે ગુરુદેવને પૂછ્યું કે ત્યારે ગુરુદેવે કહ્યું કે ખાસ કરીને જે સ્ત્રી કોઈને કહ્યા વગર, બતાવ્યા વગર, બોલ્યા વગર અને આ જગ્યાએ એક નાનો ટુકડો છોડી દે છે તો તેના ઘરમાં પૈસા હંમેશા આવતા જ રહે છે. હા મિત્રો, કપૂરનો એક નાનો ટુકડાનો ઉપયોગ કે કેવી રીતે કરી શકાય તે આપણે જાણવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંતથી ધ્યાન સુધી સાંભળજો. અમુક માણસો હોય છે જે કહે છે કે તમે જલ્દી વિડીયો નથી બનાવતા, તમારો વિડીયો પૂરો જ નથી થતો, તમારો વિડીયો બહુ લાંબો હોય છે. પણ મિત્રો, ખાસ કરીને વિડીયો લાંબો એટલે કરવામાં આવે છે કે તમે ધ્યાનથી સાંભળો અને સમજો. મિત્રો, તમને ખાસ કરીને આ જાણકારી અમે લાલ બુકમાંથી, શાસ્ત્રમાંથી કાઢીને તમને આપીએ છીએ, તો થોડુંક સમજવા માટે વિડીયો થોડોક લાંબો થઈ શકે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈપણ પૂજા કરીએ કે યજ્ઞ વિધિ હોય, પછી રોજ જે આરતી કરવામાં આવતી હોય તો કપૂરને હિન્દુ ધર્મમાં શાસ્ત્રમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હા મિત્રો, ખાસ કરીને એવું પણ માનવામાં આવે છે કે જો કપૂર પૂજાના સમયે સળગાવવામાં આવે, જ્યારે તમે પૂજા કરતા હોય ત્યારે સળગાવવામાં આવે તો હંમેશા હંમેશા આપણને સુખ શાંતિ બનેલી રહે છે. કયા આપણા ઘરમાં મિત્રો, ઘરમાં ખાસ કરીને નકારાત્મક ઉર્જા ઘરની બહાર તરત નીકળી જાય છે. મિત્રો, કપૂરના તો એમ તો ઘણા બધા ફાયદા હોય છે જે હું તમને ગણાવી ના શકું. મિત્રો, જવાબ જોઈએ તો જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ વર્ણવામાં આવ્યું છે કે ખાસ કરીને તે પણ બતાવવામાં આવ્યું છે કે આપણે જાણવા જઈ રહ્યા છીએ આ વિડીયોમાં. તો મિત્રો, ધ્યાનથી સાંભળો જે હું તમને આજે વાત કરી રહેવાનો છું. મિત્રો, કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે, શું ઉપાય છે? તો મિત્રો, ધ્યાનથી સાંભળો અને જેને ના સમજાતું હોય તે ઉપર યુટ્યુબમાં વિડીયો ઉપર કેપ્શન ઓપન કરી શકે છે, તો મારા તમને શબ્દો પણ વચાશે. મિત્રો, આપણે સૌથી પહેલા એ જાણીએ કે કપૂર ખાસ કરીને શું છે. મિત્રો, ખરેખર કપૂર એક જોઈએ તો રસાયણ છે જે આ આપણને મદદ કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે અને એની સુગંધ મનને ખાસ કરીને શાંતિ પ્રદાન કરે છે. તેમજ કપૂર આપણા જીવનની બધી સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદ કરે છે. હા મિત્રો, કપૂરનો તમે ખાલી દોહાણો જે નીકળતો હોય છે તે આપણા ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. મિત્રો, સાથે સાથે હું તમને કહું કે અનેક રોગોમાંથી પણ તમને મુક્તિ અપાવે છે. મિત્રો, એટલું જ નહીં પરંતુ કપૂરની સુગંધના કારણે જ ઘરમાં જીવજંતુઓ ઘરની બહાર દૂર ચાલી જાય છે. મિત્રો, ખાસ કરીને એવું માનવામાં આવે છે કે કપૂર બાળવાથી આપણા ઘરમાં હંમેશા હંમેશા સારા અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો પૂજા અને અથવા યજ્ઞ દરમિયાન તમે ખાસ કરીને કપૂરનો ઉપયોગ ન કરો તો તે પૂજા વ્યર્થ ગણાય છે. મિત્રો, હા, જે પૂજા કામ કર્યા વગર ગણાય છે, કારણ કે કપૂર જ છે જે દેવી દેવતાઓને પ્રસન્ન કરવામાં તમારી મદદ કરે છે. તેને ખાસ કરીને તમે માનો તો સર્વશક્તિમાન સાથે એકાગ્રતાનું પ્રતીક પણ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કપૂર સળગાવવાથી ખાસ કરીને તેનો ફાયદો એક જ છે, જે રાખ નથી બનતી તે મનુષ્યના અહંકારને પણ બાળી નાખે છે. મિત્રો, આ સિવાય જો કપૂરના ઉપાય જોઈએ તો કપૂરનો ઉપાય ખાસ કરીને લાલ કિતાબમાં ઘણું બધું લખ્યું છે કપૂર વિશે. લાલ કિતાબમાં એકદમ સચોટ લખ્યું છે. કપૂરના અમુક ખાસ ઉપાયો પણ તેમાં દર્શાવવામાં આવ્યા છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે જેને આપણે આપણા કલ્યાણ માટે અપનાવી શકીએ છીએ, આપણા સારા માટે અપનાવી શકીએ છીએ. જેમ કે ખાસ કરીને ઘરમાં મોટાઓ નાનાઓની લડાઈ ઝઘડા થતા હોય અને નાના ભાઈઓ તકરાર ચાલતી હોય, લેડીઝો લેડીઝો વચ્ચે કજિયો ચાલતો હોય, ઘરના સભ્યના મતભેદ રહેતા હોય, કહેવાય છે કે ત્યારે ઘરની સ્ત્રીઓ ઘરમાં તમારે ખાસ કરીને સ્ત્રીઓને ઘરમાં તમારે ચારેય ખૂણામાં કપૂરનો એક એક નાનો ટુકડો રાખવાની જરૂર છે. મિત્રો, આ કર્યા બાદ તમારા ઘરમાં ચારેય ખૂણામાં તમારે એક એક ટુકડો રાખવાનો છે. મિત્રો, સાંભળજો ધ્યાનથી. એના પછી થોડાક સમય પછી તમારે તમને ખાસ કરીને જોવા મળશે કે તમારા ઘરમાં શાંતિનો માહોલ બનતો જણાશે. હા મિત્રો, અને પરિવારનું વાતાવરણ પણ શાંત બની જશે. મિત્રો, આ મોટામાં મોટો કપૂરનો ફાયદો છે. તેમજ જો મિત્રો, ખાસ કરીને ઘરની સ્ત્રીઓ સાંજે માટીનું જે વાસણ હોય છે, જે માટીનું વાસણ અને તેમાં દેશી ઘીમાં કપૂર બોળીને બે લવિંગ વડે તેનો ધુવાણો ફેલાવે છે. શું કરવાનું છે કે દેશી ઘી લેવાનું છે, તેમાં કપૂર બોળવાનું છે, તેમાં બે લવિંગ નાખવાના છે, પછી જે એનો ધુવાણો બને છે તે ફેલાવે છે. તો મિત્રો, આ ઉપાય તમે જો કરશો તો તમારા ઘરમાં વાસ્તુદોષ કદી પણ નહીં થાય, વાસ્તુદોષ ઘણો દૂર ચાલ્યો જશે. મિત્રો, જો તમારા ઘરમાં ખાસ કરીને કોઈ પિતૃદોષ હોય તો તે પણ તે દૂર કરવામાં મદદ કરે છે. દેવી દેવતાઓ તમારા ઉપર કૃપા અને આશીર્વાદ તો વરસાવશે જ. એટલે જ તો કહું છું કે કપૂર બાળવાથી બધી જ નકારાત્મક ઊર્જા દૂર ચાલી જાય છે. મિત્રો, તમારા ઘરમાં ખાસ કરીને તમને ખબર નથી નહીં હોય, પણ છુપાયેલી એક નકારાત્મક શક્તિ પણ હોય છે, તેને પણ દૂર કરે છે, જે તમારા પરિવારને ધીરે ધીરે અલગ કરે છે. તે નકારાત્મક શક્તિને ખાસ કરીને તે દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા જે હોય છે તે તમારા ઘરમાં તેને ઉજાગર કરે છે. હા મિત્રો, આ કેવું જરાય ખોટું નહીં હોય. જેના ઘરમાં કપૂર હશે તેને તેનો ફાયદો જરૂર તેને જોવા મળ્યો હશે. મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો જે હું કહેવા જઈ રહ્યો છું જે કપૂર વિશે જ છે. મિત્રો, આ વસ્તુ જે છે જે ટુકડા મેં ચાર દિશાએ મૂકવાનું કહ્યું ઘરમાં, તે ખાસ કરીને સ્ત્રીઓને જ કરવાનું છે. હા મિત્રો, કોઈ સ્ત્રી જ કરી શકે છે, પુરુષ આ ઉપાય કરી શકતો નથી. મિત્રો, ખાસ કરીને જે લોકોના કુંડળીમાં પિતૃદોષ કે કલ્પદોષ અથવા તો ઘરના વાસ્તુદોષ હોય, એના કારણે તમારી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તમે હંમેશા દુઃખી રહો છો તો ઘરમાં સુખ ના હોય, બધા માણસો ગુસ્સા થતા હોય, ચીડિયાપણું આવી ગયું હોય, તે જ ઘરમાં નુકસાન થતું હોય તો તમારા ઘરમાં બાથરૂમમાં, ખાસ કરીને તમારા ઘરના બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દેજો. એવું કરવાથી તમને તમારા ઘરના વાસ્તુદોષમાં તરત જ રાહત મળી જશે. જે દિવસે તમે ટુકડો મૂક્યો હશે તે દિવસે તમને રાહત મળી જશે. જ્યારે આ કપૂરના ટુકડા પીગળી જાય કે ઓગળી જાય ત્યારે તમારે કપૂરના બીજા નવા ટુકડા ત્યાં રાખી દેવાના છે, ક્યાં તો કે બાથરૂમમાં. મિત્રો, એક તમને મારી ટિપ્સ છે કે બાથરૂમમાં ખાસ કરીને તમારે કદી પણ ખાલી ડોલ નથી રાખવાની. જ્યારે કપૂર રાખો ત્યારે ખાલી ડોલ નથી રાખવાની. જો તમે ડોલ રાખો છો તો ઊભી રાખો છો તો મિત્રો મહેરબાની કે તે ડોલ અડધી ભરી હોવી જોઈએ. મિત્રો, તેની કારણે પણ વાસ્તુદોષ લાગી શકે છે. મિત્રો, ઘરની સ્ત્રીઓ સવાર સાંજ પૂજા કરતી હોય ત્યારે બીજા કપૂરના ટુકડા સાથે રાખવું જોઈએ, તે ટુકડો રાખવો જોઈએ. જો તમે પૂજા દરમિયાન બંને સમયે તમે બને તેટલું સમય તમારા ઘરમાં કપૂર સળગાવો છો તો આવા ઘરોમાં ક્યારેય પણ દુર્ઘટના ઘટતી જ નથી અને ઘરના કોઈ પણ અકાળ મૃત્યુ પણ નથી થતું. તો મિત્રો, આ વાસ્તુ ખાસ યાદ રાખજો. ઘરના લોકો ઉપર વાયુ હંમેશા સુરક્ષિત રહે છે અને બાળકો પર ખાસ કરીને જે બાળકો અચાનક પડી જાય છે, લાગી જાય છે, તો એને પણ આપણે કહી શકાય છીએ કે રાહુ, કેતુ અને શનિના પ્રભાવ તેના ઉપર પડ્યા તે કહી શકાય છે આપણે આને. તો રાહુ, કેતુ અને શનિના પ્રભાવથી મુક્તિ મેળવવી હોય તો જો કપૂર સળગાવતી વખતે તેમાં થોડુંક લવિંગ ભેળવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે તમારે. હા મિત્રો, તો તમારા બાળકો માટે બહુ સારું છે. તમે દર અઠવાડિયામાં એકવાર એટલે કે શનિવારે તમે હનુમાન ચાલીસા વાંચીને કપૂર સળગાવી શકો છો. મિત્રો, ઘરમાં કપૂર કરતી વખતે, બાળતી વખતે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો ઘરમાં લોકોના સ્વભાવ એકદમ શાંત થઈ જાય છે. મિત્રો, હા, આ વાત 100% સાચી છે. તમને ભરોસો ના હોય તો શનિવારે કપૂરમાં લવિંગ નાખીને તમે હનુમાન ચાલીસા વાંચવાનું શરૂ કરો, 7 વાર વાંચો તો અતિ ઉત્તમ, બહુ સારું અને ઘરમાં સુખ શાંતિ રહેશે. મિત્રો, જે લોકોની કિસ્મતનો સાથ નથી મળતો, તેમના કામો બગડતા હોય છે, ખરાબ થઈ જાય છે, પરંતુ નવા વિચારને પહેલા તે કામ બંધ થઈ જાય છે, હજી વિચાર્યા પહેલા જ પૂરા કામ નથી થતા. તો મિત્રો, એવા માટેનો પણ હું ઉપાય કહી દઉં છું, ધ્યાનથી સાંભળો. એવા લોકોને સ્નાન કરતી વખતે તેમણે નાહવાના પાણીમાં કપૂરના 2 ટુકડા નાખીને અને ત્યારબાદ તે પાણીથી સ્નાન કરવું જોઈએ. હા મિત્રો, આવો ઉપાય હું તમને જે વારે કહી રહ્યો છું તે કરવાનો છે, એટલે કે આપણે મનોમાં કે અઠવાડિયામાં કે તમે ગુરુવાર અને શનિવારે જે ઉપાય દિવસે દરમિયાન કહેવા જઈ રહ્યો છું તમારે તે કરવાનું છે, તે ગુરુવાર અને શનિવારે પણ કરી શકો છો. મિત્રો, એવું કરવાથી તમારા ભાગ્ય ખુલવા લાગશે અને રાહુ, કેતુ તેમજ શનિના દોષ પણ દૂર થવા લાગશે. તેમજ મિત્રો, હવે પતિ પત્નીની વાત કરીએ તો પતિ પત્ની વચ્ચે જે અનબંધ ચાલતી હોય, ઝઘડા ચાલતા હોય તો તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળો. તમે કપૂરનો ચોક્કસ ઉપાય હું જે કહી રહ્યો છું તે ઉપાય કરવાનો છે. રાત્રે ખાસ કરીને સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે કપૂરના 2 ટુકડા મૂકવાના છે અને સવારે આ બંને ટુકડાઓ કાંઈ પણ બોલ્યા વગર બાળી નાખવાના છે. હા મિત્રો, આ ખાસ ધ્યાનથી સાંભળજો. તમે જો આવું ન કરી શકતા હોય તો, જે તમારાથી ના થઈ શકતું હોય તો રોજ સૂતા પહેલા બેડરૂમમાં તમારે 2 કપૂરના ટુકડા સળગાવી દેવાના છે. હા મિત્રો, આનાથી શું થશે તો કે તમારી અને તમારી જીવનસાથી વચ્ચેનો જે સમસ્યાઓ હતી ને તેનો અંત આવવા લાગશે. મિત્રો, બંને વચ્ચે પ્રેમ વધવા લાગશે. મિત્રો, ખાસ કરીને ગુરુજીએ કહેવાનું જણાવ્યું છે કે ગુરુજીએ કહ્યું છે કે તમે દેવી દેવતાઓની પૂજા કરવા માંગતા હોય તો, દેવતાઓને પ્રસન્ન કરવાના હોય તો પોચા દરમિયાન ખાસ કરીને જ્યારે તમે પોચા મારો છો, એટલે કે પોતા કરો છો, ત્યારે પણ તમે કપૂરની ગોળીઓ નાખીને પોતું કરી શકો છો. મિત્રો, ખાસ કરીને તમે જોઈએ તો આરતી વખતે રોજ સવારે તમે સાંજ કપૂર સળગાવો, એનો ધુવાણો આખા ઘરમાં ફેલાવો અને સુગંધથી આખા ઘરનું વાતાવરણ શાંત થઈ જશે અને ખાસ કરીને દેવી દેવતાઓને પ્રસન્ન થઈને તમને આ આશીર્વાદ આપશે જ. હા મિત્રો, અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધવા લાગશે. મિત્રો, હવે વાત કરીએ જે લોકોના વિવાહમાં ખાસ કરીને અવરોધ આવી રહ્યો છે, જેના મેરેજ નથી થતા તેના માટે આ ખાસ ઉપાય છે. તેને ઘણા બધા જ્યારે છોકરી જોવા જતા હોય ત્યારે સામેથી ના આવે અથવા છોકરો કોઈ જોવા આવતો હોય તો છોકરીને તોય પણ તેને યુવાનને લગ્ન ન થતા હોય તો તેના માટેના ઉપાય છે જે હું તમને કહી રહ્યો છું હમણાં. તો મિત્રો, ધ્યાનથી સાંભળો, આ એક ચમત્કારી ઉપાય પણ તમે કરી શકો છો. એના માટે તમારે શું કરવાનું છે સાંભળો. તમારે 36 લવિંગની જરૂર પડશે અને 6 કપૂરના ટુકડા લેવાના છે. મિત્રો, આ કોના માટે છે? ખાસ જેના મેરેજ નથી થતા. આમાં પછી સ્ત્રી હોય કે પુરુષ હોય, બે કરી શકે છે. મિત્રો, 36 લવિંગની જરૂરિયાત પડશે અને તમને 6 કપૂરના ટુકડા લેવાના છે. ત્યારબાદ તમારે એક યજ્ઞની નાની એવી તૈયારી કરવાની છે અને ત્યારે માતા દુર્ગા માતાનું નામ લઈને યજ્ઞમાં ઘી સાથે 36 લવિંગ, 6 કપૂર ત્યાર અંદર અર્પિત કરવાના છે. હા મિત્રો, આવું કરવાથી જેમના લગ્નમાં જે પણ પ્રોબ્લેમ આવતી હતી, જે અડચણ આવતી હતી, તે તમામ અવરોધો દૂર થવા લાગશે. હા મિત્રો, અને તમે જ્યારે તે યજ્ઞમાં ઊભા થાઓ ત્યારે તમારામાં કુળદેવી માનું નામ લઈને ઊભા થજો, તમારા બધા અવરોધો શાંત થઈ જશે અને બધું સારા સારા સમાચાર તમને મળવા લાગશે. મિત્રો, ગુરુએ એમ પણ કહ્યું છે કે સ્ત્રીઓ માટે કપૂર કેટલા અસરકારક ઉપાય ખાસ કરીને લાલ કિતાબમાં જણાવવામાં આવ્યા છે. જો સ્ત્રીઓ આ ઉપાયને અનુસરીને માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રિત કરી શકે છે. આ મિત્રો, ઘરે બોલાવી શકે છે. ખાસ કરીને ગુરુજીએ કહ્યું કે જો ઘરમાં ઘરની સ્ત્રીઓ સવારે પૂજા કરતી વખતે, ખાસ કરીને ધ્યાનથી સાંભળજો મિત્રો, ગુલાબના ફૂલમાં કપૂરની એક નાનકડી ટુકડી નાખી દે અને સાંજે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરની પાછી ટુકડી નાખી દે તો માતા પછી દુર્ગામાના કે તમારા કુળદેવીમાં તમારી સામે તેથી વસ્તુ કપૂરને બાળી દેવાનું છે. પાછું આ ઉપાય રોજ તમારે 40 દિવસ સુધી સતત કરવાનો છે. મિત્રો, સાંભળ્યું મેં કીધું એ તે દિવસ પછી તમારા ઘરમાં પૈસાનો જે પ્રોબ્લેમ છે તે દૂર થઈ જશે. હા મિત્રો, તમારે એક નાની વાટકી લેવાની છે, તેમાં ગુલાબના ફૂલ લેવાના છે. સવારની એક કપૂરની ટુકડી મૂકવાની છે, પછી સાંજે તેમાં મૂકીને તમે જ્યારે આરતી કરો છો ત્યારે તમારે સાથોસાથ જગાવી નાખવાનું છે, બાળી નાખવાનું છે. તે કરવાથી જે ઘરમાં પૈસાની પ્રોબ્લેમ ચાલી રહી હતી, અને આ કોની સામે કરવાનું છે? માતા દુર્ગા નહીં તો તમારામાં કુળદેવી. બધાના માતા કુળદેવી અલગ અલગ હોય છે, તો માં કુળદેવીને હંમેશા પોતાના છોકરાઓનું ધ્યાન રાખે જ છે. મિત્રો, તો ખાસ કરીને જો તમે પણ તમારા માતા કુળદેવીને પ્રસન્ન કરવા માંગતા હોય તો તેની પૂજા કરવા માંગતા હોય તો તમે દિલથી કરી શકો છો. અને જેમ બને તેમ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં તમારા માતા કુળદેવીનું નામ લવાનું ભૂલશો નહીં, જેથી કરીને મને પણ ખબર પડે કે કોના કોના ભક્તો મારા વિડીયો જોઈ રહ્યા છે. મિત્રો, આગળની વાત કરીએ તો ધન સંપત્તિની વાત કરી જેને અછત છે તેના માટે મેં ઉપાય કહ્યો. મિત્રો, સ્ત્રીઓએ આ ઉપાય ખાસ કરીને મેં જે પહેલા કહ્યું તે અવશ્ય કરવો જોઈએ. આગળનો બીજો ઉપાય જણાવું તો ઘરની જે સ્ત્રી છે તે રસોઈના કામકાજ પ્રત્યે બાદ એટલે કે પૂરા થયા બાદ એ ખૂણામાં થોડીક વાર માટે બેસી જાય અને ત્યારબાદ રાત્રે કોઈ ત્રાંબાના વાસણમાં, ખાસ કરીને ત્રાંબાના વાસણમાં કપૂરની ટીકડી સળગાવી દો. આવું કરવાથી શું થશે? તેનું ઘર પણ ધનધાન્યથી ભરેલું રહેશે. મિત્રો, હા, એવા ઘરોમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં આવે. તો મિત્રો, ખાસ કરીને આ જે સલાહ છે તે આપણે માનવાની છે. પછી જુઓ તમે આનો ચમત્કાર. મિત્રો, ગુરુજીની સલાહ પ્રમાણે તમે કપૂરને વૈજ્ઞાનિકના ફાયદાઓ, ઘણા બધા ફાયદાઓ છે જે કપૂરની સુગંધ હવામાં શુદ્ધ કરે છે, બેક્ટેરિયા દૂર કરે છે, જેના કારણે ફૂગ ઇન્ફેક્શન જેવી બીમારીઓ ઘરમાં આવતી જ નથી. મિત્રો, તેમજ જો તમને શરીરના કોઈપણ ભાગમાં બહુ દુખાવો અને ખાસ કરીને કળતર થતી હોય તો તેને પણ તમે કપૂરના તેલથી માલિશ પણ કરી શકો છો. તેનાથી તમારા દર્દમાં, તમારા દુખાવામાં રાહત મળશે. જો તમને માઇગ્રેનની તકલીફ હોય કે શ્વાસ લેવામાં ખાસ કરીને તકલીફ પડતી હોય તો જો તમે કપૂરની સુગંધ શ્વાસમાં લો છો તો આવું કરવાથી તમારું શરીર પણ શુદ્ધ થઈ જાય છે. મિત્રો, તમને હંમેશા રાહત મહેસૂસ થશે અને એ સ્ત્રીઓ એમના ઘરમાં દરરોજ કપૂર સળગાવવાથી અને ઘરમાં બાથરૂમમાં, રસોડામાં કપૂરની ટીકડીઓ રાખવાથી સલાહ આપવામાં આવી છે, તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, મને આશા છે કે તમને જે આ વિડીયોમાં ઉપાય જે દર્શાવવામાં આવ્યા છે તે ઉપાય તમે જાણીને બહુ ખુશ થયા હશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને પહેલીવાર આવ્યા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો અને નીચે કમેન્ટ સેક્શનમાં માતા એટલે કે તમારા કુળદેવી માનું નામ લખજો અને તમે વિડીયો કેવો લાગ્યો તે પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને મારા રાધે રાધે. અને કોઈપણ જાતનો ઉપાય પૂછવો હોય ખાસ કરીને કપૂર વિશે તો મને નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું ટાઈમ કાઢીને જરૂર આન્સર આપીશ. મિત્રો, કાંઈ પણ જાતનો મનમાં કાંઈ પણ કંઈ પૂછવું હોય કે કાંઈ પણ કહેવું હોય તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.